યુટ્યુબ ચેનલ Khimji Kachariya ના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 113 ભાગ સાંભળ્યા. આજે આપણે 114મો ભાગ સાંભળીશું. હરિ ભરણી, કૃતિકા, રોહિણી અને સ્વાતિ આ નક્ષત્રોમાં બુધની ગતિ પ્રાકૃતિક કહેવામાં આવી છે. આદ્રા, મૃગશિરા, આશ્લેષા અને મઘા આ નક્ષત્રોમાં બુધની ગતિ મિશ્રા માનવામાં આવી છે. પૂર્વા ફાલ્ગુની, ઉત્તરા ફાલ્ગુની, પુષ્પ અને પુનર્વસુ આ બધામાં બુધની સંક્ષિપ્તા ગતિ કહેવામાં આવી છે. પૂર્વ ભાદ્રપદ, ઉત્તર ભાદ્રપદ, રેવતી અને અશ્વની આ બધામાં બુધની તીક્ષ્ણા ગતિ હોય છે. ઉત્તરાષાઢા, પૂર્વાષાઢા અને મૂળમાં એમની યોગાંતિકા ગતિ માનવામાં આવી છે. શ્રવણ, ચિત્રા, ધનિષ્ઠા અને શતભિષામાં ઘોરા ગતિ અને વિશાખા, અનુરાધા તથા હસ્ત આ બધા નક્ષત્રોમાં બુધની પાપ સંજ્ઞક ગતિ હોય છે. આ પ્રાકૃત વગેરે 7 પ્રકારની ગતિઓમાં ઉદિત તથા બુધ જેટલા દિવસ સુધી દ્રશ્ય રહે છે એટલા જ દિવસ એ ગતિઓમાં અસ્ત થતા અદૃશ્ય રહે છે. એ દિવસોની સંખ્યા ક્રમ અનુસાર 40, 30, 22, 18, 9, 15 અને 11 છે. બુધ જ્યારે પ્રાકૃત ગતિમાં રહે છે ત્યારે સંસારમાં કલ્યાણ, આરોગ્ય અને સુભિક્ષ, અન્ન, વસ્ત્ર વગેરેનો વધારો કરે છે. મિશ્ર અને સંક્ષિપ્ત ગતિમાં મધ્ય ફળ આપે છે તથા અન્ય ગતિઓમાં અનાવૃષ્ટિ, દુર્ભિક્ષકારક હોય છે.
વૈશાખ, શ્રાવણ, પૌષ અને અષાઢમાં ઉદિત થતા બુધ પાપરૂપી ફળ આપે છે અને અન્ય મહિનાઓમાં એ શુભ ફળ આપે છે. આશ્વિન અને કાર્તિકમાં બુધનો ઉદય થાય તો શસ્ત્ર, દુર્ભિક્ષ અને અગ્નિનો ભય પ્રાપ્ત થાય છે. જો ઉદિત થયેલા બુધની કાંતિ ચાંદી અથવા તો સ્ફટિક સમાન સ્વસ્થ હોય તો એ શ્રેષ્ઠ ફળ આપનાર હોય છે. કૃતિકા વગેરે બે બે નક્ષત્રોના આશ્રયથી કાર્તિક વગેરે માસ થતા હોય છે, પરંતુ અંતિમ આશ્વિન, પંચમ ફાલ્ગુન અને એકાદશ ભાદ્રપદ આ ત્રણ નક્ષત્રોથી પૂર્ણ થતા હોય છે. એ જ રીતે બૃહસ્પતિનો જે નક્ષત્રોમાં ઉદય થાય છે એ નક્ષત્રોથી માસ અનુસાર સંવત્સરોના નામ પડે છે. એ સંવત્સરોમાં કાર્તિક અને માર્ગશીર્ષ નામનું સંવત્સર પ્રાણીઓ માટે અશુભ ફળદાયક હોય છે. પૌષ અને માઘ નામના સંવત્સર શુભ ફળ આપનાર હોય છે. ફાલ્ગુન અને ચૈત્ર નામના સંવત્સર મધ્યમ શુભ અશુભ બંને ફળ આપે છે. વૈશાખ શુભપ્રદ અને જ્યેષ્ઠ મધ્યમ ફળ આપનાર હોય છે. અષાઢ મધ્યમ અને શ્રાવણ શ્રેષ્ઠ હોય છે તથા ભાદ્રપદ પણ કદી શ્રેષ્ઠ હોય છે અને કદી નથી હોતા, પરંતુ આશ્વિન સંવત્સરનો પ્રજાજનો માટે અત્યંત શ્રેષ્ઠ હોય છે. હે મુનિશ્રેષ્ઠ, આ રીતે સંવત્સરોનું ફળ સમજવું જોઈએ. બૃહસ્પતિ જ્યારે નક્ષત્રોની ઉત્તરે થઈને ચાલે છે ત્યારે સંસારમાં કલ્યાણ, આરોગ્ય તથા સુભિક્ષ કરનાર હોય છે. જ્યારે નક્ષત્રોની દક્ષિણે થઈને ચાલે છે ત્યારે વિપરીત પરિણામ, અશુભ, રોગચાળો અને દુર્ભિક્ષ ઉપજાવે છે તથા જ્યારે વચ્ચેથી ચાલે છે ત્યારે મધ્યમ ફળ આપે છે.
ગુરુનું બિંબ જો પીળું, અગ્નિ જેવું, શ્યામ, લીલું અને લાલ દેખાય તો પ્રજાજનોમાં ક્રમ અનુસાર વ્યાધિ, અગ્નિ, ચોર, શસ્ત્ર અને અસ્ત્રનો ભય ઉપસ્થિત થાય છે. જો ગુરુનો વર્ણ ધુમાડા જેવો હોય તો એ અનાવૃષ્ટિકારક હોય છે. જો ગુરુ દિવસમાં સવાર સાંજ સિવાય દ્રશ્ય થાય તો રાજાનો નાશ, રોગભય અથવા રાષ્ટ્રનો વિનાશ થાય છે. કૃતિકા અને રોહિણી એ સંવત્સરના શરીર છે. પૂર્વાષાઢા અને ઉત્તરાષાઢા એ બંને નાભી છે. આદ્રા હૃદય અને મઘા સંવત્સરોનું પુષ્પ છે. જો શરીર પાપગ્રહથી પીડિત હોય તો દુર્ભિક્ષ, અગ્નિ અને વાયુનો ભય ઉપજે છે. નાભી પાપગ્રહ સાથે જોડાયેલી હોય તો ભૂખ અને તરસથી પીડા થાય છે. પુષ્પ પાપગ્રહથી ઘેરાયેલું હોય તો મૂળ અને ફળોનો નાશ થાય છે. જો હૃદય નક્ષત્ર પાપગ્રહથી પીડાયેલું હોય તો અન્નાદિનો નાશ થાય છે. શરીર વગેરે શુભ ગ્રહોથી સંયુક્ત હોય તો સુભિક્ષ, છત અને કલ્યાણ વગેરે શુભ ફળ મળે છે. જો મઘા વગેરે નક્ષત્રોમાં બૃહસ્પતિ હોય તો એ ક્રમ અનુસાર અન્નવૃદ્ધિ, પ્રજામાં આરોગ્ય, યુદ્ધ, અનાવૃષ્ટિ, દ્વિજાતિઓના પીડા, ગાયોને સુખ, રાજાઓને સુખ, સ્ત્રી સમાજને સુખ, વાયુનો એટલે પવનનો અવરોધ, અનાવૃષ્ટિ, સર્પભય, સુવૃષ્ટિ, સ્વાસ્થ્ય, ઉત્સવ વૃદ્ધિ, મહાર્ષ મોંઘવારી, સંપત્તિની વૃદ્ધિ, દેશનો નાશ, અતિવૃષ્ટિ, નિર્વૈરતા, રોગવૃદ્ધિ, ભય નષ્ટ થવો, રોગભય, અન્નની વૃદ્ધિ, વર્ષો, રોગચાળો, ધાન્યોમાં વધારો અને અનાવૃષ્ટિ રૂપી ફળ આપે છે.
શુક્રના ત્રણ માર્ગ છે: સૌમ્ય ઉત્તરા, મધ્ય યામ્ય, દક્ષિણ. આમાં દરેકમાં ત્રણ ત્રણ વીથીઓ છે અને એક એક વીથીમાં વારાફરતી ત્રણ ત્રણ નક્ષત્રો આવે છે. આ નક્ષત્રો અશ્વનીથી આરંભાય છે એમ જાણવું જોઈએ. આ રીતે ઉત્તરથી દક્ષિણ સુધી શુક્રના માર્ગમાં ક્રમ અનુસાર નાગ, ઈબ, ઐરાવત, વૃષ, ઉષ્ટ, ખર, મૃગ, અજ તથા દહન આ 9 વીથીઓ છે. તો અહીંયા નારદ પુરાણનો 114મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 115મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.